Ahmedabadમાં ઓમ મંડળી શિવશક્તિ અવતાર દ્વારા શિવ ભોલેનાથનો ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ બે દિવસીય કાર્યક્રમ ઓમ મંડળી શિવશક્તિ અવતાર સેવા સંસ્થાન રાયપુર છત્તીસગઢના નેજા હેઠળ યોજાશે. સંસ્થાના પ્રમુખ દેવકી મૈયા આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા રહેશે. તેમના માર્ગદર્શન હેઠળ ભારત અને વિદેશના અસંખ્ય લોકોએ આત્મા અને પરમાત્માનો અનુભવ કર્યો છે. બે દિવસીય કાર્યક્રમ અમદાવાદમાં કુબેરનગર ખાતે આયોજિત કરવામાં આવી રહ્યો છે. કાર્યક્રમ વિશે માહિતી આપવા માટે ઓમ મંડળી સેવા સંસ્થાન રાયપુરના ડિરેક્ટર દ્વારકા પ્રસાદ અને વિજયજી હાજર રહ્યા હતા. સંસ્થાએ અત્યાર સુધીમાં સમગ્ર ભારતમાં બસોથી વધુ કાર્યક્રમોનું સફળતાપૂર્વક આયોજન કર્યું છે. તેનો ઉદ્દેશ્ય ભારતના લોકોની આધ્યાત્મિક શક્તિને જાગૃત કરવાનો છે.
इस प्रोग्राम का आयोजन है, पूरे भारत से झांकी आ रही है, पूरे भारत से लोग आ रहे हैं और सभी बढ़ चढ़कर इस प्रोग्राम में हिस्सा ले रहे हैं। हम चाहते हैं कि अहमदाबाद वासी भी इस प्रोग्राम में आए और इस प्रोग्राम का लाभ उठाएं कि हमारे देवी देवताएं हैं, श्री कृष्ण राधे कृष्ण जी की चैतन्य में होंगी, देवियां चैतन्य में होंगी, गंगा आरती चैतन्य में होंगे, हमारे देव महादेव शिव जी की झांकी होगी। ऐसे बहुत सारी झांकियां हैं। पंजाब की झांकी देखने को मिलेगी, कर्नाटक की मिलेगी, महाराष्ट्र की मिलेगी, हर राज्य की लगभग दस पंद्रह झांकियां हैं जो इस प्रोग्राम में देखने को मिलेंगी।